ક્ષત્રિય સમાજને લઈને પરસોત્તમભાઈ રૂપાલાએ કરેલી ટિપ્પણીથી એક તરફ ક્ષત્રિય સમાજમાં રોષ છે તો બીજી તરફ હવે રાજનીતિ પણ જોર પકડી રહી છે. જે મુદ્દે ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની માફી માંગી અને આ મુદ્દો રાજકીય ન બને તેનું ધ્યાન અપાયું, એ જ મુદ્દે યુવા ભાજપના અધ્યક્ષ પ્રશાંત કોરાટે કોંગ્રેસ પર આરોપ લગાવ્યા. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ થઈ રહેલા આંદોલન અને વર્ગ વિગ્રહની આશંકા મુદ્દે સવાલ પૂછાતા પ્રશાંત કોરાટે આંદોલન કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું. જો કે પ્રશાંત કોરાટના આરોપ પર કોંગ્રેસના લલિત વસોયાએ પલટવાર કર્યો. વસોયાએ કહ્યું કે ભાજપ ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટે કોંગ્રેસ પર ખોટા આરોપ કરે છે. ભાજપ કોમ કોમ અને સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડી રાજનીતિ કરી રહ્યું છે. રૂપાલાએ ઈરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું, જેના કારણે ક્ષત્રિય અને પાટીદાર સમાજ આમને સામને આવે. આમાં કોંગ્રેસ નહીં પણ ભાજપના આગેવાનો જ ભાગલા પડાવી રહ્યા છે.
ગુજરાત પ્રદેશ Bharatiya Janata Party યુવા મોરચાના પ્રમુખે આજે બરોડાની અંદર જે સ્ટેટમેન્ટ કર્યું છે એ શરમજનક સ્ટેટમેન્ટ છે. રૂપાલાજી ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એને કારણે સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ રૂપાલાજીનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ પ્રશ્ને રાજનીતિ કરવાને બદલે ભારતીય જનતા પાર્ટીના લોકો કોંગ્રેસ ઉપર આરોપ લગાવીને ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટેનો પ્રયત્ન કરે છે, એ નિંદનીય છે. Bharatiya Janata Party કોમ કોમ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે ભાગલા પડવી અને પોતાની રાજનીતિ ચલાવી રહ્યા છે અને આ એના જ ભાગરૂપે રૂપાલાએ ઈરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે કે જેને કારણે આ ગુજરાતની અંદર વર્ગ વિગ્રહ થાય, ક્ષત્રિય અને પાટીદાર સમાજ સામસામા આવે. આમાં કોંગ્રેસ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ સમાજ સમાજ વચ્ચે ભાગલા પડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.